તમે જોઈ શકો છો લાલ, પીળા, કેસરી, રાતા, ધોરા, પીળા ફૂલ એના જેવા કોઠીંબા ઉતરા છે અલગ અલગ પ્રકારના. એમાંય નોખા નોખા પચરંગી કલર છે અલગ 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 અલગ. જેમ તમે ફોરો અને એમાંથી સુગંધ આવે શીભડાની જઈને હોય કડવા, નક્કી ના કહેવાય હોઈ શકે કે ન હોઈ શકે. કાલે હતી, કદાચ આજે જોવા મળે કે પછી ના મળે, એનું કંઈ નક્કી નથી તો ક્યાં વહી જાય છે. જો કદાચ ઓલી દેખાય એ તો એ નથી, પણ વાં ખડ પાસે કંઈક છે ને, તમે જોઈ શકો પાણીના જો હલવલાટ છે ત્યાં બહુ જબરી બધી મગર છે. તો એ પાણીનો હૈડો ગયો ને ત્યાં જે મગર છે અને ગઈ આમ. તો દોસ્તો ગામડાની ઢળતી હાંજ અને અત્યારે સુરજ નારાયણ અસ્તાંચળના ઓરડે ધીરે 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 હાલ્યા જાય છે અને મસ્ત મજાનું છે જોરદાર પવનમય વાતાવરણ અને સાથે કુદરતની લહેર, મોજ મસ્તી. અને સંધ્યા ટાણું થઈ ગયું. હાલો આપણે વળતા પાણી એટલે કે ગામમાં જઈએ હવે. હેલો, જય દ્વારકાધીશ બધાને, કેમ છો? મજામાં? શરૂઆત કરીએ દોસ્તો આજના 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 બ્લોગની. તો અત્યારે અત્યારમાં આપણે હતા વાડી અને તમે જોઈ શકો છો અત્યારમાં હે તડકો એ બહુ વધારેમાં વધારે છે ને અત્યારે તમે જોઈ શકો આની તો બધી હવે બે દિવસ ખાલી વરસાદ નથી થયો તો બધું ફૂંકવી નાખ્યું, કારણ કે તડકો જેવો પડ્યો છે ને અત્યારે આપણે વરગવાનું છે દોસ્તો નેદવામાં, કારણ કે ઝીણું ઝીણું વરસાદ પછી તો જે ખડ ઉપડ્યું છે એની વાત જવા દો. હજી બાગમાં પણ તમે જોઈ શકો આમાં જો પાણી ભર્યા છે, એટલે હજી બધું આમ તો બરાબર સુકણ નથી, કારણ કે જમીનના તરમાં હજી પાણી છે એ બધું ઓલું છે ટૂંકમાં એવું ઉપર છે. અને માંડવી કાઢવાનો જે અમારે વાર છે, જો કે નોરતા વહી જાય છે હમણાં માંડવી કાઢવામાં, પછી કાઢવી છે તારે કંઈક વાતાવરણ સારું થઈ જાય ને ખબર પડી જાય કે વરસાદ આવે કે નહીં, કારણ કે વળી આંબા કાકા આગી આપે તો આપણે વળી કાંઈ માંડવી કાઢીને કાંઈ પલારે તો વળી ભૂકો બગડે, બીજો કંઈ વાંધો નહીં. ચાલો ઘડીક હવે નેદવા વરાઈ ગયા ને પછી છે એ થોડા જાજુ વાડીનું કામ છે એ કરીને વાડી જાવ, ઓટો મારીશું, સા પાણી જોઈશું તો પી આવીશું, નકર પછી જય ભગવાન. તો હાલતો હાલતો હું આવી ગયો તો ખેતરના આ બાજુ પારે અને અત્યારે મારે જવું છું વાડીએ, પણ એ પહેલાં દોસ્તો તમને દેખાડી દઉં કે અહીંથી કાલે આપણે મગર જોઈ તો આજે આપણે આશા છે કે આપણે જોવા મળશે. ટ્રાય કરી, try to try will be success, કદાચ હોઈ શકે, નક્કી ના કહેવાય હોઈ શકે કે ન હોઈ શકે. કાલે હતી, કદાચ આજે જોવા મળે કે પછી ના મળે, એનું કંઈ નક્કી નથી તો ક્યાં વહી જાય છે.
જો કદાચ ઓઈલી દેખાય એ તો એ નથી, પણ વાં ખડ પાસે કંઈક છે ને, કદાચ ત્યાં હોઈ શકે અને કાં પછી વાં હોઈ શકે. ક્યાંક બડબડિયા બોલતા હતા આગળ ઘડીક પહેલાં. આજ તો ટાપુ ઉપર તો નથી, નકર કાલ તો ટાપુ ઉપર હતી. અહીંયા જે આ ભાગ દેખાય એ લાકડું છે, એ તમે નજર કરીને સરખું જોઈ લીધું. કાલે હતી એટલે કદાચ આજ પાણીમાં છે, કારણ કે એને તો પાણીમાં બેહવું કાંઈ ન નડે, પણ ક્યારેક ક્યારેક કંઈ કાંઠે બેઠી હોય તો કાલે ધ્યાન આવી હતી મારે. આજ તો કે ધ્યાન આવી નહીં, આ ટાપુ ઉપર હતી કાલે. અને ગિરનાર આજ તો થઈ ગયો છે ચોખ્ખો ચણક જેવો, કારણ કે વાદરા બાદરા ઉડી ગયા છે ને મોસમી વાતાવરણ થઈ ગયું છે ફૂલે ફૂલ. બધી જગ્યાએ જેવો મીંડા સોયાબી પાકવા પીરા પીરા ખેતરું, અને આ બાજુ આપણું ખેતર હવે માંડવી પાકીને પીરાશ પડતી જાય. તો હાલો વેઠા હાલી અને આપણે હવે આવું છે ઘડીક નેદવા, વાડી આટો મારતા આવી, પાણી પાણી પીતા આવી, પછી જાય. તો જોઈ શકો દોસ્તો, માંડવી છે એ લીલામાંથી છે પીરી પડતી જાય છે, કારણ કે એનો પાકનો સમય છે નજીક આવી જાય. તો થોડાક ટાઈમમાં જ આપણે એને કાઢી નાખવાની છે અને હવે નોરતા વહી જાય એટલે ડાયરેક્ટ છે સીધે સીધું છે આપણે ટ્રેક્ટર મૂકી દેવાનું છે અને કાઢી નાખવાનું. અત્યારે હું જાઉં છું તડકા તડકાનું વાળી અને પછી હવે ચા પાણી લગભગ પીવાઈ ગયા છે અને આપણે જો કે પીને જ આવ્યા હતા એટલે આપણે કંઈ પીવાના થતા નથી, કારણ કે બહુ ચા નથી પીવું આપણે. હાયલા જઈએ, હાલો ધીરે ધીરે વાડીએ પૂગી જાય પછી પાછા હે કામે વળી ગઈ. તો આજ વરસાદના દહ દી કેડે પાછા હે ભાઈ આપણા જૂના જાણીતા કોઠીંબા મીંડા ઉતરવા. તમે જોઈ શકો બાસકામ ભર્યા છે, અલગ અલગ પચરંગી કલર છે, નોખો નોખો, જેણે કમળમાં કમડળમાં શાકભાજી ભર્યું એવું લાગે. બાકી જોરદાર જો તો કલર એનો વિવિધ કલર, નોખો નોખો આકાર, ભાત ભાતના કોઠીંબા, ધોરાન પીરાન રાતાન લાલ ના માન કદાચ હતરી કલર આવી જાય, બધા અલગ અલગ કલરના છે. એમાં અંદર ફોરીએ તો આઈટમ નીકળે એમ છે નોખી નોખી. વાહ ક્યાં બાત છે, વકલ એટલે વકલ જામે પણ કેમ બાકી જો. તો કોઠીંબા ઉતારતા ઉતારતા દોસ્તો અમને મળી ગયા છે નીકળ્યા કોઠીંબા. કોઠીંબા દહ દી કેડે વરસાદના આજ કોઠીંબા પાસા છે એટલા બધા થઈ ગયા છે આપણી સમક્ષ હાજર. તો આમાં હતર હતર અલગ અલગ કલર છે, નોખા નોખા હતર પ્રકારના. તમે જોઈ શકો લાલ પીરા કેસરી રાતા ધોરા પીરા ફૂલ એના જેવા કોઠીંબા ઉતરા છે અલગ અલગ પ્રકારના. એમાંય નોખા નોખા પચરંગી કલર છે અલગ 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 અલગ. જેમ તમે ફોરો ને એમાંથી એમાં સુગંધ આવે શીભડાની જઈને હોય કડવા પ્રેમ છે કોઠીંબા. જોઈ લ્યો આખે આખું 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 સેક્શન બહુ સારામાં સારું છે, ઉતરે સારા પાછા. ચાલો દૂધ આવી ગયું છે ને આપણી ગાડી અહીં પડી છે આજ તો, આગળ થોડીક પડી છે એક ગાડી, તો ત્યાં થઈને આપણે પછી વહી જવું. પણ પહેલાં ઘડીક નેદીએ, કારણ કે હજી ટાણું ઘણું છે, પૂરા નારાયણ આથમ વાર છે, તો ઘડીક કામ કરી હાલો. તો આવી ગઈ છે આપણા હાથમાં દાંતેડી ને વેરગાહી નેદવા. તો કે હાન ટાણું થતું હોય તો કે અટાણ કે વેરગો નથી ભાઈ, હું તો ક્યાર ક્યારનો વેરગો છું. અટાણું તો ખાલી તમને કહું કે અત્યારમાં ઘડીક ઘડીક જવામાં છે એ સોયાબીન પાછું ઘેરકી થઈ ગઈ છે, નૈરવી નકોર જેવી તારે અને લીલી લવણી જેવો ખરેખર આ સોયાબીન ઊભા. <laughs> વાહ કુદરત. પણ મારી મેથી છે થોડીક થોડીક ઝાંખી પડી ગઈ છે, જો કે હાયરું તો છે જ, હમણાં હેઠે થોડીક બળી ગઈ છે ને આ બાજુ તો હાયરું છે પણ થોડી થોડી ઝાંખી પડી ગઈ છે. તો કદાચ લગભગ નહીં વાંધો આવે, થાવી છે થઈ જાય, પછી તો જેવી કુદરતની મરજી. આપણે તો મહેનત કરી રાખી થોડી થોડી, બપોર પછી બપોર પછી ટ્રાય કરવાની, થાય તો થાય, નકર જય સીતારામ. તો અત્યારે જો હાન ટાણું થઈ ગયું અને સુરજ નારાયણ ધીરે ધીરે ઢળતા નમતા આવે ને હાન ટાણુંની જે વાડીની મજા એ તો કંઈક અનેરી હોય, કારણ કે ખુલ્લે ખુલ્લું વાતાવરણ અને કુદરતની હવા, તો આપણો ગરવો ગઢ ને ગિરનાર આમો એ ઊભો હોય અડીખમ, અને એમાંય આપણે આટા મારતા હોય ને એટલામાં સોયાબીનની ઘેરકી જામી હોય, મજા મજા તારે. હાલો તો થોડીક વારમાં ઘડીક નેદીએ ને પછી હાન ટાણું થતું જાય, પછી આપણે ગામમાં ધીરે ધીરે ડગલા માંડશું. તો દોસ્તો ગામડાની ઢળતી હાંજ અને અત્યારે સુરજ નારાયણ અસ્તાંચળના ઓરડે ધીરે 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 હાલ્યા જાય છે અને મસ્ત મજાનું છે જોરદાર પવનમય વાતાવરણ અને સાથે કુદરતની લહેર, મોજ મસ્તી અને સંધ્યા ટાણું થઈ ગયું. હાલો આપણે વળતા પાણી એટલે કે ગામમાં જઈએ હવે. તો હાલો દોસ્તો હવે સાંજ ઢળતી આવે ધીરે ધીરે ને આપણું કામ છે થાય છે પૂરું ને સંધ્યા ટાણું થઈ ગયું છે, ફૂલે ફૂલ અંધારું થતું આવે છે. સુરજ નારાયણ થોડીક વારમાં જ છે એ અસ્ત પામી જવાના છે અને આપણે હવે આઈને કામ પૂરું થાય. તો હાલો હવે ધીરે ધીરે હાલીએ અને પછી છે મળશું તે કાલના બીજા બ્લોગમાં. નવા જાજુ હશે કંઈ તો કહેવું. બાકી અત્યારે હવે વાડીએ બધું લેવાઈ ગયું છે અને અત્યારે આપણે હાલીએ છીએ ધીરે ધીરે વાડીએ થી કહેતા કેટલા હોય તો લેતા જાય ને પછી ગામમાં વહી જાય. અને માંડવી બાંડવી બધી સારું થઈ ગઈ ને નકામું ખોડ છે લેતા જાય. અને વાત કરીએ ટાણે સોયાબીન, તો સોયાબીનનું છે ને જો ટાણે આવી આવી સિંગુ આવી છે, હારા છે મોટા એમાં વેલી આવી છે. ઓલા સોયાબીન છે એમાં હજી પારવા પારવા દેખાય છે, પણ આ મોટા હતા ને વેલા એમાં છે ને આ હારામાં હારી સિંગુ છે. જો આને કંઈ બીજું વરસાદ વરસાદ કંઈ ના નડે તો હારામાં હારી સિંગુ કહેવાય. જામાં જો બહુ સારી સિંગુ આવી ગઈ છે, પણ હવે વરસાદ ન નડે એ અગત્યનું છે. બાકી હાલો હાન ચડી ગઈ અને આપણે હાલીએ હવે. જય ગિરનારી. તો દોસ્તો જોવા મળી ગઈ છે આપણને મગર. તમે જોઈ શકો પાણીના જો હલવલાટ છે ત્યાં બહુ જબરી બધી મગર છે. જો એ પાણીનો હૈડો ગયો ને ત્યાંથી મગર છે અને ગઈ આમ કોની થઈને અંદર ગઈ હવે જો. એટલે એ અહીંયા હતી જ પાણીમાં ને પાણીમાં, એટલે ઠેકાણું ફાઇનલ છે એનું અહીંયા જ છે ઈ. એટલે એ અહીંયા ટીટોળી પાસે ને એની પાસે છે ને તમને ક્યાંક ક્યાંક જોવા મળશે કંઈક કંઈક. તો આપણે આવીએ છીએ એને જોવા માટે, પણ ગદડીની ખબર નથી પડતી ક્યાંક વહી જાય છે ઠેકીને. અને મેઇન ઊંડાણવાળું પાણી છે ને ત્યાં વહી જાય છે. આગળ હતી અહીં ઘડીક પહેલાં જાય એ પાણીને ભોમિયા છે બધા મખેરું પાછલાનું. એટલે આ પાણી હુકાશે પછી તો ખબર નહીં ક્યાં જાહે, અટાણીને એટલા માટે મારતી હોય. અને આજ તો ગિરનાર ઉપર એક જો તાજમહેલની જેમ માથે આ વાદળું એ બેઠું એમ જેમ બેઠું છે. એટલે ગિરનારની માથે આજ તો વાદળાનો મુગટ બેઠો હોય ને એમ બેઠું છે.
તો ગિરનારની માથે અટાણે હાન ટાણે એક વાદળનું ઝુમખું આટા મારે છે, પણ હવે એ વરસાદ કે છે નહીં અટાણે એવું છે. અને અત્યારમાં આપણે હાલીએ છીએ હવે વાડીએથી પાછા ગામ ઢારા. સોયાબીન થોડાક વસારે પીરા પડીને બેડા છે, બાકી કંઈ વાંધો નથી. તો હવે ક્યાંય લપટી એવું છે નહીં, કારણ કે આમાં બધે હવે સુકાઈ ગયું છે. જોકે વરસાદ થયો તો તારે જ્યાં લીલું લીલું થઈ ગયું, હેવારી ગયું હતું ત્યારે આમ હાયલા જાવ જો પગ ભૂલથી મુકાઈ ગયો એટલે ગયા ધબ દે લપટી, એવું હે શીકણું થઈ ગયું હતું. આમાં હવે આજના દિવસમાં તો વરસાદ વયો ગયો, એટલે આમ તો બે ત્રણ દિવસ થયા વરસાદ વયો ગયો, પણ ટૂંકમાં આમાં આજ આ તો ભેજ તો હા વયો ગયો, ફૂંકાઈ ગયો. હાલો દોસ્તો, તે મળશું તે કાલના ન્યૂ વ્લોગમાં. અત્યારે આવજો બધા, જય મુરલીધર અને જય દ્વારકાધીશ.